એમ કહેવાય છે કે બાર ઉભા ઉભા બકરીએ બે બે નો શબ્દ કર્યો. એક યોગીરાજ પંડ કંચન લટ પિંગલી હલકે ખપર હાથ, આ તો ઓતર ખંડથી ઉતર્યો જાણે કોઈ ભવ કાટણ ભવનાથ હો ભાઈ. નવનાથ માયલો ના છે ખાધો જુદો પડીને જેમ વિયો આવતો એમ ધીરા ધીરા ડગલા માંડતો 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 હાથની માલબા કમંડલ છે, જટા ધારણ કરેલા છે. એ જેમ ડગલા માંડ્યા અને આ આપા રતા એ જોયું, દોટ મૂક્યો, પગ પકડી લીધા, આહુડાની ધાર થાય છે. અને ગેમીનાથજીનો તે દિવસે પહેલ વેલો આપા રતાની માથે એમ કહેવાય છે પંજો પડે છે, સમાધિસ્થ થાય છે. અને આપા રતા તે દિવસે એમ કહેવાય છે સંન્યાસના માર્ગે જાગૃત થયા છે, અધ્યાત્મના માર્ગે જાગૃત થયા છે. એ આપા રતા નો જમાઈ અમારા ચારણોમાં, કાઠી દરબારોમાં, ગરાસિયા દરબારોમાં જમાઈને ભાણેજ કે છે. થાનગઢ પાસેનું સોનગઢ ગામ, મોરડીથી આપા એ દીકરી બા હતા. એ દીકરી બાને એમ કહેવાય છે કે આપા જાદરા વેરે આપેલા, પણ એવો કાળજાળ કાઠીઓ, આપો જાદરો કાળજાળ કાઠી, હાવજા દાંડસી હાકજા હાંભળે ત્યાં પડે વેરી તણા ગાંઠ પોછા. જેની એમ કહેવાય છે ગણખ હાંભળે ત્યાં ભલભલા મર્દના કાળજા છે એ ડાકલાના પડની જેમ થડક ઉથડક થડક ઉથડક થડક ઉથડક થવા માંડે, એવો જાદરો કાળજાળો. એ જાદરાએ આપારતાના દીકરી આઈ માકબાઈને દખ દેવામાં બાકી નથી રાખ્યું. દીકરી છે એ એક દિવસ આપો જાદરો વાડીએ ગયા છે, પોતાના હાહુને પગે પડીને કહે છે કે ફૂઈ, મારા પિયર ઘણા સમયથી નથી ગઈ, દરબાર આવશે તો મને જવા નહીં દે. અને તેથી આ દીકરીના માથે હાથ ફેરવીને કહે છે કે બાપ, તારા પિયરિયા આવ્યા છે, એની હારે જાવું હોય તો મને વાંધો નથી, પણ ઓલો રાખ આવે ને એ પેલા તું જો તારા પીરના ઝાડવા જોઈ હક ને તો બેટા નીકળી જા, નહીતરી રાખ તને જવા નહીં દે. પોતાની માં છે એ દીકરાનો ત્રાસ છે એ દીકરાની બહુ ઉપર જે થાય છે એ સહન નથી કરી શકતી. આજ માકબાઈ એમ કહેવાય છે કે પિયરની વાટ પકડીને આયા બરોબર આપા જાદરાનું ઘરે આવવું, ઘોડીનું પ્લાન છાંડવું, અને ઘોડીનું પ્લાન છાંડ્યું તે આપો જાદરો પ્રશ્ન કરે છે કે માં, કાઠિયાણી ક્યાં? બહુ માએ કીધું થોડોક જો વહેલું નીકળી જાય, ઘડીક જો બેહી જાય કે બાપા હીરામણ કરી લે, રોટલો ખાઈ લે. પણ જાદરાએ એક જ પ્રશ્ન ચાલુ રાખ્યો છે, કાઠિયાણી ક્યાં? માના મનમાં એમ છે કે જો વહેલું પડે તો માકબાઈ મોલડી પહોંચી જાય.
ત્રીજી વાર જ્યારે પ્રશ્ન કર્યો ને આંખ બદલાણી, કીધું કે બેટા, એના પિયરથી એક બે રબારી બાઈઓ આવી હતી, એની ભેળી ઘણા દીથી માવતર નથી ગઈ, એટલે મેં માવતર મોકલી છે. મારી રજા સિવાય માવતર મોકલાય? અને પાછું માંડ્યું ખોડીએ પલાણ ભાઈ. પારેવડી જેવી કાઠિયાણી હજી ધીરા ધીરા ડગલા દેતી દેતી રબારણ બાયુની હારે વાતો કરતી કરતી હજી પંથ કાપતી જાય છે. મયર જવાના કોડ હૈયાની માલપા છે ને આમ ડગલા માંડતી જાય, પણ ત્યાં તો ઘોડીની ડાબ પાડશે હંભળાની ભાઈ હો. એ ઘોડીની ડાબ ધમાપડ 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 ઘોડીની પડઘી હંભળાની ભાઈ. ઠરકી કાઠિયાણી કે ભૂંડી કરી, આ તો ઈ આવે છે. કાઠિયાણી ગડગડતી દોટ દીધી. માકબાઈ પગપાળા છે અને આપો જાદરો પથિક સાહેબ ઘોડા ઉપર છે. ઘોડાની માથે સવાર થઈને વયો આવે છે. બેયની વચ્ચેનું અંતર ભાંગતું નથી. માકબાઈને આપા જાદરાનું ઘોડું છે એ પકડી શકતું નથી. ઘણા માણસો પ્રશ્ન કરે છે કે માકબાઈએ કઈ ચમત્કાર કર્યો? તો ના, ચમત્કાર નહોતો કર્યો. બેયના કેડા જુદા હતા, એ કોઈ દી ભેગા થઈ હગે એમ નહોતા, એટલે માકબાઈની ઘોડું પકડી હગે એમ નહોતું. અને કે આ માકબાઈ છે એ હા ધમણ થઈ બાપની ડેલીમાં આવીને માના ખોળામાં પડતું મૂક્યું ભાઈ. ખોળાની મેલપા પડતું મૂક્યું. ચોથા રાહુડે આઈ માકબાઈ રોવે છે. આપો રતો છે એ વાડીએથી ઘરે આવ્યા છે. ડેલીના ગડારામાં મામો ને ભાણેજ બે બેઠા છે. કોઈ વાત નહીં, કોઈ ફરિયાદ નહીં. આ તો કાઠી સમાજ, આંખોની અણહાર જ વાતો કરી લે, બોલાય નહીં. ભાણેજ ફરિયાદ નથી કર્યો કે તમારા દીકરી મને કીધા સિવાયના મામા ઘરે આવ્યા છે. દીકરીના દખની વાત આપા રતાને ખબર પડી ગઈ, પણ ભાણેજને કહેવાય નહીં. એટલે એકબીજા બે હામ હામા મહેમાન ગતિયું કરે છે, વાળું કરે છે. અને રાતે જ્યારે પોતાની વાડીએ એમ કહેવાય છે કે આપો રતો હુવા માટે જાય, ત્યારે ભાણેજ એમ કે છે કે મામા, હું ભેળો આવું? કે ભાણુભા, તમે જો અહીંયા રહ્યો તો સારું, ત્યાં તમને મચ્છર વગડા.